નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીની ભાજીનું નવા પ્રકારનું શાક. મેથીની ભાજીનું નવા પ્રકારનું શાક એકદમ ટેસ્ટી અને ચટપટું બનવાનું છે અને રોટલી, ભાખરી કે પરોઠા સાથે પણ ખાઈ શકાય તેવું બનવાનું છે. અને જે લોકો મેથીની ભાજી ન ખાતા હોય તે લોકોને પણ ભાવે તેવું અને કડવું લાગ્યા વિનાનું આ શાક બનવાનું છે. તો ચાલો બનાવીએ આજની રેસીપી મેથીની ભાજીનું શાક. મેથીની ભાજી સમારી લીધી છે. આ મેથીની ભાજી એક મોટો બાઉલ ભરીને છે. હવે આપણે આ મેથીની ભાજીને સાઈડ કરીએ અને હવે એક મસાલો તૈયાર કરીએ. અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચાંની ભૂકી, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે એડ કરીએ આપણે પાણી. પાણીમાં આપણે મસાલા મિક્સ કરી લઈએ. આ રીતે પાણીમાં મસાલા મિક્સ કરવાથી મસાલા પલળી જશે અને તેની ફ્લેવર બહુ સરસ આવશે. જુઓ, આ રીતે આપણે મસાલો પાણીમાં આપણે બોળીને રાખી દઈશું. પછીના સ્ટેપમાં આપણે એક પેન લીધું છે, ગેસને સ્ટાર્ટ કરેલો છે. એક ચમચો તેલ એડ કરી દઈએ. તેલને આપણે ગરમ થવા દઈએ. સૌ પહેલાં આપણે મેથીની ભાજીને ફ્રાય કરવાની છે. તેલ ગરમ થાય એટલે આપણે 4-5 લસણની કળીના ટુકડા કરી લીધા છે, તેને આપણે એડ કરી દઈએ. આ રીતે એડ કરવાથી અને ભાજી પછી ફ્રાય કરવાથી ભાજીમાં લસણની ફ્લેવર બહુ સરસ આવશે. જેવું લસણ થોડું સંતળાઈ જાય ને એટલે આપણે આ ભાજી એડ કરી દઈએ.
આ એક નવી રીતે બનતું અને ટેસ્ટી શાક છે અને અત્યારે ભાજીની સિઝન છે એટલે બધા પ્રકારની ભાજી મળી રહે છે અને મેથી તો બહુ સરસ આવે છે અત્યારે. અને આ શાક જે મેથી ન ખાતા હોય ને તેને પણ ભાવે તેવું બનવાનું છે, એ રીતે આપણે બનાવીશું. મેથીને સૌ પહેલાં આપણે આ રીતે તેલમાં સાંતળી લઈએ. મેથી જેમ સંતળાશે ને તેમ ઓછી થતી જશે, જુઓ. એટલે તમારે વધારે સભ્યો માટે બનાવવું હોય ને તો વધારે મેથી લેવાની. મેં એક મોટા વાટકાના માપથી તમને બતાવેલું છે અને એક જુડી નાની, તમારા ઘરના સભ્યો પ્રમાણે માપ લઈ લેવાનું. જો મેથી સંતળાઈ ગઈ છે, હવે આપણે સાઈડ કરીએ. મેથીની ભાજી ફ્રાય કરેલી હતી તેને આપણે સાઈડમાં મૂકી છે. હવે અહીં એક પેન મૂકેલું છે, તેમાં 2 ચમચા તેલ એડ કરી દઈએ. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે સૌ પહેલાં 1 ચમચી જીરું એડ કરી દઈએ, એક લાલ મરચું, અડધી ટીસ્પૂન હિંગ. ગેસને અહીં આપણે સ્લો જ રાખીએ. ત્યાર પછી એક બારીક સમારેલું મરચું, 1 ચમચી લસણ આદુની પેસ્ટ. તેલની અંદર આપણે સંતળાવા દઈએ, સુગંધ બહુ સરસ આવે. ગેસને અહીં આપણે સ્લો જ રાખેલો છે. ત્યાર પછી એક બારીક કાપેલી ડુંગળી એડ કરી દઈએ. ડુંગળીને પણ આપણે સંતળાવા દઈએ. સ્લો ગેસ પર ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે તેમાં એડ કરીએ આપણે 2 ટમેટાની પ્યુરી. હવે અહીં આપણે ગેસને મીડિયમ કરીએ એટલે ટમેટા સારી રીતે ચડી જાય.
મીડિયમ ફ્લેમ પર 2 મિનિટમાં ટમેટાં સંતળાઈ ગયા છે, તેલ પણ છૂટું પડી ગયું છે. આ શાક બનાવતી વખતે ડુંગળી અને ટમેટાં સારી રીતે ચડી જવા જોઈએ, કાચા ન રહેવા જોઈએ. કાચા રહેશે ને તો જરાય શાક સારું નહીં લાગે. આ રીતે તેલ છૂટું પડી જવું જોઈએ. હવે એડ કરીશું આપણે તૈયાર કરેલો મસાલો. મસાલો એડ કર્યા પછી હવે આપણે થોડું આ રીતે ફેરવતા જઈએ અને ત્યાર પછી 1 ચમચી ચણાનો લોટ. ચણાનો લોટ નાખ્યા પછી એકદમ સારી રીતે આપણે ચલાવી લેવાનો. ચણાનો લોટ કાચો નાખ્યો છે, પણ આ રીતે આપણે નાખીશું ને એટલે આમ ફેરવશું એટલે તેલની અંદર સારી રીતે ચડી જશે. જો તેલ મસાલા સાથે. આ માપ મેં એક નાની જોડી મેથીની સાથેનું આપેલું છે. ડુંગળી, ટમેટા, ચણાનો લોટ, તેલ. તમે જે રીતે મેથીની ભાજી જેટલી લો ને એ પ્રમાણે તમે માપ તમારે જોઈ લેવાનું. ને મસાલા તમારા સ્વાદ મુજબ નાખવાના, તમારા ઘરમાં જે રીતે બધાને પસંદ હોય ને ખવાતા હોય તે પ્રમાણે. હવે એડ કરીએ આપણે સાંતળેલી મેથીની ભાજી. મેથીની ભાજીને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. અને હવે અડધી વાટકી પાણી ઉમેરીએ. અડધી નાની વાટકી લેવાનું છે પાણી. પાણી નાખ્યા પછી સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. તૈયાર થઈ રહ્યું છે મેથીનું નવા પ્રકારનું શાક.
હવે આપણે ઢાંકી દઈએ અને 2 મિનિટ આપણે કૂક થવા દઈએ. 2 મિનિટ પછી આપણે ખોલી લઈએ. જુઓ, એકદમ સરસ શાક તૈયાર થઈ રહ્યું છે. હવે એડ કરીએ આપણે અડધી ચમચી કસૂરી મેથી, આ રીતે ક્રશ કરીને. કસૂરી મેથી સરસ ટેસ્ટ આવશે. જુઓ, મેથી છે છતાં પણ કસૂરી મેથી નાખવાની, સારી લાગશે. બીજા મસાલા હવે એડ કરવાની જરૂર નથી, પણ લાસ્ટમાં આપણે નાખીએ છીએ તાજી દૂધની મલાઈ 2 ચમચા, 2 ટેબલ સ્પૂન લીધા છે, જેનાથી આપણે જમતા હોઈએ છીએ એ ચમચીથી. દૂધની મલાઈ નાખ્યા પછી આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી લઈએ. મસાલા ચાખી લેવાના. તીખાસ જો વધારે જોઈતી હોય કે નિમકની જરૂર હોય તો એડ કરી શકાય, બાકી કોઈ મસાલાની આમાં જરૂર નથી. સિમ્પલ મસાલાથી બનતું આ શાક છે. જો, તૈયાર થઈ ગયું છે મેથીનું નવા પ્રકારનું શાક. આ શાક ભાખરી અને રોટલી સાથે ખાઈ શકાય છે. હવે આપણે સર્વિંગ કરીશું. રોટલી કે ભાખરી સાથે ખાઈ શકાય તેવું શિયાળાની ઠંડી ઠંડી સાંજ માટેનું ગરમ ગરમ મેથીનું નવા પ્રકારનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. મેથીના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો, અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, અને જો તમે ચેનલ પર પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.